સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? તો અત્યારે છે ને બપોર થઈ ગયું ને અમારે જવાનું છે. તો અહીંથી પ્રિયલના પપ્પા હમણાં આવે જ છે. હું વાટ જોઈને બેઠા તૈયાર થઈને, હું ને પ્રિયલને. ને આજે છે ને ખાસ દિવસ છે. આજે છે ને અમારે ઘરે આવે છે મહેમાન. હવે અહીંથી જવાનું છે અમારે. હવે આવે તો થાય. એટલે ઊભા અમે વાટ જોઈને કહીએ ને, હું ને માને ડેલા ખોલીએ. હાલીએ, ફોન ઓળીને લઈ આવું, ઓળીને લેતી આવું, સીતારામ ઓળીને લેતી આવું.
ધીરે ધીરે હાંકજે હાંકે જાજે.
જો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. હું ગયો તો આપણા મહેમાનને લેવા. તમે જોઈને ઓળખી ગયા હશે, આપણા નીતિનભાઈ ને દીના દીદી, જેની આપણે બહુ ઝાઝા ટાઈમથી વાત જોતા હતા.
છે ને રિક્ષામાં પવન લાગે કાં તે ગાડીને કર લે, પવન લાગે ને
હમણાં આવે હમણાં આવે દિવસ કા નીતિનભાઈ? ફાઇનલી આજ આવી ગયો.
એ સંબંધમાં જ છે.
એ એ એ એ એ એ એ એ અરખાણી પ્રિય, આ કોણ છે?
ઓળખે તો મને?
હે, કોણ છે? અહીં અહીં, આ બાજુ, આ બાજુ, અહીં જો પેલા કોણ છે? <laughs> જો અહીં દે.
હા, તો તો ઓળખે જ મને પ્રિય.
એ આવું ચૂચું થયું કે તો હા, હાલ પેલા ફ્રેન્ડશીપ કર લે.
હા,
તો કેમ કર્યું તું? પેલા સીતારામ જય શ્રી કૃષ્ણ કર જોઈએ.
સીતારામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કર. હા, જો બોલવાનું બોલ.
બોલ, બોલતી નથી.
<laughs> એ તો હરમાઈ. હાલ, તાર નામ શું છે કહી દે.
આ કોણ છે? શિવો છે? આ શિવો છે નહીં ને?
તો અમે છે ને ગાડી બેસી ગયા.
હે, પ્રિયલ છે.
પ્રિયલ છે એ બોલી. તો આપણે કોના ઘરે જવું?
બૈલી બૈલી.
કેની પાસે જવું? શિવ પાસે જવું, ફૈયાની ઘરે.
શિવ પાસે
કા તને તને મજા આવે ને એના ભેગી? આમ જો પેલા એમ કે તને એના ભેગી રમવાની મજા આવે ને?
મજા આવે.
હે, મજા આવે ને? હે, હા, રોડ છે, રોડ.
રોડ છે, અહીંયાથી જવાય શિવની ઘરે.
કેમ જવાય શિવના ઘરે? કેમ જવાય? કેમ જવાય? આમ જવાય ને? શિવનું ઘર કઈ બાજુ છે? આઘું નાઘું છે ને? હે, એમ થાય કે તમે તો હમણાં આવ્યા હતા
હા
ત્યારે આપણે ગયા તા આમ જ ઓલા બાજુ, માધુપુર બાજુ ને ગયા તા એ બાજુ.
હા
અત્યારે તો જો પેલા હવે કિરણબેન ના ઘરે જઈએ, શિવને બધાને મળીએ. આજ તો પ્રિયલ આમ જોતો શિવના પપ્પા છે આવ્યા. કાલે કેતા હતા કે આવવાના છે સાંજે.
હા, આવી ગયા સવારના.
હા, તમે દર વખતે મળી ન શકતા. આજે વખતે આજે વખતે કરણભાઈ ને પણ આમ ફોનમાં તો વાત થતી હોય, પણ હવે છે ને
હા, ફર્સ્ટ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ મળશું, ફર્સ્ટ ટાઈમ મળશું.
મળી લેશું એમને પણ.
તો હાલો જો બપોરના બે વાગ્યા ને અમે છે ને દીના દીદી નીતિનભાઈ ને લઈ ને રાણાવાવ પહોંચ્યા, કારણ કે રાણાવાવ આપણે છે ને એને નિવેદ કરવાના છે.
હા જો હા હા ઉભી રાખો.
પ્રિયલ તું શું કરે?
રબડ જોઈએ.
તે દીના દીદી આરે દીના દીદી આરે જય શ્રી કૃષ્ણ કર્યું, સીતારામ કર્યા?
હા, સીતારામ કર્યા ને દીના દીદીને.
હમ
આ રહ્યું રબડ.
આપણે અહીં રાણાવાવ એને નિવેદનું છે ને, એટલે એના માટે થઈને આપણે બ્રેડ કરી ને પેલું કામ તો આપણે એ જ કરવાનું હોય ને.
હમ
ને અહીંથી પછી આપણે હવે જાતું કિરણના ઘરે. આમ તો આપણું ઘર આવે ને એટલે અહીંયા આપણે પેલા મુલાકાત કરી શકીએ, પણ એ શું છે કે આપણે અહીં ના છે, દીના દીદીને હજી બે ત્રણ દિવસ અહીં રોકાવાના જ છે પોરબંદરમાં.
શિવ શિવ પાસે જવું ને. હમ હા.
એટલે પેલા દૂરનું હોય ને આપણું જે મેન કામ હોય એ કમ્પ્લીટ કરવાનું હોય ને, એટલે દેવનું કામ હોય ને એ આપણે પેલા કરવાનું હોય.
હમ હમ પેલા હવે છે ને હવે ત્રણ વાગી ગયા અને અમે પાછા ગાડીમાં બેસી ગયા અને દીના દીદીનું ને છે ને નિવેદનું નાળિયેરનું બધું કામ હતું ને એ થઈ ગયું પૂરું. ને હવે છે ને હવે નીકળીએ છીએ અમે કિરણબેનના ઘર તરફ. અમાર પ્રિયલ છે ખોડામાં હુઈ ગઈ, એ ત્રણ વાગ્યા ને એને નીંદર આવતી હતી. નિવેદ કર્યો ને ત્યાં છે ને હતા ગલુડિયા, એ કે મારે ગલું જ જોતું. મેં કીધું ગલું નથી લેવું આપણે, એ કે મારે લઈ જાવ રમાડવું હતું. તે ઘડીક વાર ફંદા કર્યા. તે હવે બસ જો હવે નીકળીએ. હમણાં જો થોડીક વારમાં પહોંચી જાય. હું વાટ જોતા હશે કે હમણાં આવશે, તો એ વાટ જોતા હે કે હવે આવવા જોઈએ.
હા, કિરણભાઈ કરતી હશે.
એ તો કહું કે હવે વાટ જોતા હશે.
હા.
બોલી આગળ જાગતી હશે ને ઘડીક વાર તો દોડા દોડી કરે હરવાય પછી આવે. પ્રિયલ બોલ. હા
I I I D M એટલું રાખવું કે ઓછું?
હા કે તો હા બોલ, એ બોલ, હા બોલ. પીગી પ્રિયલ છે ને ઉઠીને સીધી શિવુન જોવા ગઈ હતી, પણ પ્રિયલ ઉઠી ગઈ ને શિવું હજી હુતી હુતી ને ઘોડિયામાં જોઈ આવી ને તું હુતી ને હજી નહીં. પછી ઉઠે પછી રમવું ને તારે એની પાસે, ઉઠે પછી રમી ને.
હજી વધારે હો. હવે બરાબર હવે નીતિન માસ્ટર.
ધીમે ધીમે.
તું આને આને કર દે તું. પ્રિયલ આય આય માસ્ટર ને આય આય માસ્ટર કર.
થોડા થોડા લે. એ આગળ આવતી રે, આગળ. બસ હવે આય. એ
બધા તાળી પાડો, તાળી પાડો.
જો શિવું કરે જો. તું કર.
જો જો.
ચા પીયું પીયું તું જા.
ચા ગલગોટો કરજે તું.
ગલગોટાનો ડાન્સ કર.
ગીત વાગે છે.
શિવને આવડે હો, શિવને આવડે
જો શિવું કરે છે અહીંયા.
એ ઢીંગીમાં ઘૂસાણી.
ડાન્સ કર તું એ.
એને ખાટલે બેહાડ દે પછી અહીં
હા, જો શું કરે. હા,
આવડો હવે સ્ટેપ આવડે છે. હા હા
હવે ચાલુ છે.
વાહ વાહ થયું વાહ. પાછું એને વાહ ને હમા કરવા પડે એને.
ના હું પકડું જો શિવ રમે.
જો જો શિવું કેવું ફાઇન કરે છે.
બેહાડ દે, બેહાડ દે.
હાલ હાલ હવે. હા, આવતી રહે દીકા, હવે પછી રમાડ અહીં આવતી રહે.
ચોપડી આપો.
ચોપડી, ઓકે, આપ ચોપડી આપ.
પછી બીજું?
કલર.
કલર.
બીજું?
આમ જો તને કલર તો આપે, આમ જો શિવો તને કલર તો આપે, પણ આપણે પેલા શું કરવાનું? દીના દીદીને શું કરવાનું?
વાલું વાલું કરી આવો, ચાલો પેલા.
હાલો હાલો હાલો, એ યાદ આપણે રાખવાનું હો.
જો વાલું વાલું.
હા એમ, પછી ગાલમાં, હા એમ.
એમ જો જો પ્રિયલ, શિવું બધે વાલું વાલું કરે.
શિવુને તું એ દોડ વાલા
દોડ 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 વાલું. ચાલો આવે છે તું પણ.
હવે માસાને કર લે.
નીતિન માસા.
એટલે વાલું વાલું કર લે.
બહુ ડાય છે.
ઓકે, બીજું શું શું તાર જો પેન્સિલ જોઈએ, બુક જોઈએ, બીજું શું જોઈએ છે? શું ખાવું છે? ચોકલેટ.
ઓય, તે ડાન્સ તે ડાન્સ કર્યો ને વાલું વાલું કર્યું ને એટલે તને મળશે. Okay okay.
બીકુ અહીંયા પીયું એ પછી રમાડશે, એ નહીં ક્યાંય ભાગી જાય, પછી રમાડશે. ઓય લાગી ગયો એટલે
એવું
I hope તમને ગમે.
સરસ છે. છોકરા માટે લઈ આવવાનું હોય, હવે મોટા શું?
હા તો
કિરણ, આ પ્રસાદ હું તને આપું છું. હા, ભૂમિને ને બધાને.
અયોધ્યા.
અયોધ્યા, વારાણસી, ચિત્રકૂટ.
ઘરે બેઠા જો પ્રસાદ આવી ગયો.
ઘરે બેઠા એટલે દૂરથી પ્રસાદ ને છે ને, જો મારા ભાગશાળી કેટલા કે અટાણે મને આ ટાઈમમાં પ્રસાદ મળ્યો એટલે આગેથી જાત્રા કરીને આવ્યા.
બધી પકડ નીચેથી, જો આ પડી જશે. એટલે હું આ લોકો
શું કહેશો?
હા, આ આ નિકિતાને અને આ ભૂમિને આપી દે. નિકિતા.
ભૂમિ પાસે તો જાશું ને આપણે.
ભૂમિ પાસે તો આપણે જાહું.
હા,
તમારા હાથે
હા, ત્યાં લેતા જાય ને તો તમે દઈ
હા.
ચાલો.
હા હા.
આ કોની છે? આ કોનું નામ છે આમાં? આ કોનું નામ?
વાહ છે જો તાર નીતિન માસા આપે, ચાલ લઈ એ તો મને
કોનું નામ લખ્યું?
લાવા લઈ લો, લાવ.
ઓલી ગઈ નીતિન માસા પાસે ગઈ.
હા, અહીં રાખો, અહીં રાખો.
તને આપું હમણાં.
આવડે તને વાંચતા આવડે?
શિવું, શિવું, લે આ બીજી.
ઓ તું કહેતી હતી કે મોટી મોટી.
લે મોટી મોટી ચોકલેટ છે.
આટલી મોટી મોટી.
તું નહોતી કહેતી કે મોટી મોટી.
તારાથી પકડાશે?
પકડાતી નથી એટલી ચોકલેટ.
બેગમાં નાખી દે.
હા, નહીં ને પેલા જોઈ લેવા દે. અને આ બીજી પેન્સિલ.
વાવ.
એ યસ,
એટલું બધું એટલું બધું સીવું ઉપડતું નથી.
કેટલું બધું.
લે, આમાં મૂકી દે.
આમાં મૂકી દે બેગમાં.
પ્રિયલ તો જો, એ પ્રિયલ.
આ રહ્યું, આ રહ્યું, જો.
પ્રિયલ.
તો હવે
વાલું વાલું કરે તો જ મળે.
વાલું વાલું કરો.
કરે કરે.
અરે આવડે ખબર.
એ પેલા સીતારામ કરવાના, પછી વાલા વાલા કરવાનું.
કરી દે તો વાલું વાલું. તો શિવુને આપી દો.
જો આપે આપે લઈ લે, આપે તને.
જા લેતી આવ જા.
લે લે લે
હાલ હાલ.
હા, બંધ કરી દે.
જો આપે.
આરી આરી જો.
આરી બુક.
જો આપી આપી આપી, લઈ લે લઈ લે. પ્રિયલ ની લઈ લે લઈ લે લઈ લે.
દોડ દોડ દોડ.
લે ને પેન્સિલ.
દોડી દોડી દોડી.
પેન્સિલ.
વાહ, જો.
કલર પૂરવાના આમાં.
લે.
હાથ પકડ, હાથ પકડ, લઈ લે હાથમાં. વાહ, જો.
હવે મમ્મીને દઈ દે, મમ્મીને દઈ દે, પકડે.
આમ thank you તો કે પેલા દીના દીદીને thank you કે. લાવો ભગવાન, પેલા thank you કે. આ દીના દીદીને thank you કે. તો ઈ જોઈ લે પેલા કે હું છે.
પછી આ આ કોની છે?
એ તો મારી કોની છે આ ચોકલેટ? કોની છે?
ઈ આમ કે દીના દીદી શું કે આ ચોકલેટ કોની છે એમ કે આ કોની છે ચોકલેટ?
એ કન્ફ્યુઝ થઈ જાય, હું પેન્સિલ લઉં કે ચોકલેટ લઉં કે કાં કઈ લખવાની એ શોખીન હે.
ચોકલેટ શું લો? હા, મને ખબર છે, લગતી જોઈ છે.
જો મસ્ત તારે જો ભલે પુરવાના ચાલો.
ચોકલેટ ચોકલેટ કોની છે એમ? કોની છે ચોકલેટ? નથી જોતી?
કોણ નિકિતા?
જોઈએ.
આમનો કોઈ આવે ને
દ્રા
કાના?
આમાં પ્રસાદ આમાં છે.
આ એક તો તમે આપ્યો તો માં ઓલા.
હા, ના, એ તો વાંધો નહીં. અને આ તારા માટે
Thank you Priyal, thank you કે
ઓલું છે
એ બધું છે, અંદર છે, અંદર.
હાલે શિવ મૂકી દે.
તો જો દીના દીદી ને હે ને આપડા પ્રિયલ
હા,
લઈ લે
માટે મારા માટે આટલું બધું લઈ આવ્યા.
તાર તારે પકડાશે, પકડાશે.
પછી તો જોડે હાથમાં હમાતોય નથી. લાવ આ બાજુ લાવ, દેખાડ દેખાડ ચોકલેટ દેખાડ.
લે, આમાં આમાં મૂકી દે.
જો આટલી બધી ચોકલેટ છે, મલક બધી, કેટલી બધી છે. આ thank you ક્યાં અહીંયા બે કોની છે?
કેની છે ઈ?
જો.
જો
ઘણી થઈ ગયો.
આવી ગયા.
એટલે એ જ છે ને આ વસ્તુ એમ.
હાલો દીના દીદી મીઠું મોઢું.
ઓ thank you. ના ના ના, બહુ છે, બહુ. હા, બસ આમ આમાંથી
લ્યો, ચોકલેટ ખાધી.
આમાંથી જ આપી દઉં મીઠું.
હાલો નીતિનભાઈ,
Thank
હાલો હવે તમે ખાઓ.
તમે કરી લો.
હાલો અમે મીઠું મોઢું કરી લેજો. અમે હવે મીઠું મોઢું કરી લે. દીના દીદી મલક બધી ચોકલેટ લઈ આવ્યા, કેડબરી છે આ. અમાર પ્રિયલ કે કે ખોલી દ્યો, ખોલી દ્યો, આપ્યા ભેગી.
દેખો.
તો જો આપણે કિરણના ઘરે આવ્યા હતા, પછી હજી બધા ભેગા જ. આપણા બાજુમાં ખોડિયારમાંનું મંદિર છે ને, ત્યાં નીતિનભાઈ ને દીના દીદી રોજ જ્યારે વિડીયો આવે ને ત્યારે મંદિરનો સીન આવ્યો હોય કિરણનો, એટલે એ કે આપણે એ મંદિરે જવું. ત્યાં પેલા દર્શન કરી લઈ બધાય, પછી હવે આપણે જવાનું છે ભૂમિના ઘરે.
જે.
કર લે પીયું, જે જે કર લે. હા.
હા, જય ખોડિયારમાં. શું કહેવાનું કે?
તારે થોડું છે.
લે એટલે અસલ થઈ ગયો. પીયુ અસલ કરી લીધું. અમારે પીયુ જ આમ જ હોય, ઢીંગલા ને કાનમાં પહેરવાના ને જા ઢીંગી ઉડે. અહીં તમને બેન મજા આવી ગઈ ને શિવ રમવાની? ક્યાં બેસું, ક્યાં બેસું? અહીંયા તો મને ઓલા રૂમમાં ન જવા દે. નહીં,
ખાઈને જાજો.
ખાઈને જાજો. હા, તે ખાઈને જા. હું શિવ કહીએ એમ બસ. હા,
અહીંયા
કહી દે. એ તમને કેવા આવી?
કે શું કહેવાય?
શું કહેવાનું છે?
ખાઈને જાજો.
ખાઈને જાજો. ઓકે. શિવ શું બનાવવાની છે? હે?
ઓ
શું બનાવીશ તું જમવામાં?
ભજીયા.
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 ભજીયા ભાવશે ને?
હા, ભાવશે. શિવ બનાવે તો બધું ભાવે.
વાહ. એ તમને કંઈક કેવા આવી?
હે?
એ તમને કંઈક કેવા આવી?
હા, કે
ખાઈને જાજો.
ખાઈને શું બનાવ્યું છે?
ભજીયા.
ભજીયા, પછી બીજું?
પૂછ તો ખરી, ભજીયા ભાવશે તમને?
ભજીયા ભજીયા.
ભાવશે ને? પછી રોટલા બનાવ્યા છે?
હા.
પછી ઓરો બધું બનાવ્યું છે.
હા. હા.
પછી સાઈડમાં ડુંગળી કાપીને રાખજો.
હે.
સાઈડમાં ડુંગળી કાપીને રાખજે, ડુંગળી ઓરામાં નાખવાની ડુંગળી.
છે ને ડુંગળી છે ને, ડુંગળી એ કટિંગ કરીને રાખવાની.
બરાબર.
એ ભાવે નીતિનભાઈને.
હા.
તો છ વાગી ગયા ને જો અમે ખોડિયારમાંના મંદિરે દર્શન કરી લીધા, ભૂમિના ઘરે આટો મારી આવ્યા.
હમ
હવે છે ને બહાર પવન બહુ છે એટલે આપણે રૂમની અંદર આવી ગયા ને શિવ અને પીયુએ બે પૂછી તો લીધું દીના દીદી નીતિનભાઈને ઓર્ડર આપી દીધો કે તમારે જમીને જ જવાનું છે.
અંદર આવતા રહીએ. અહીં ઠંડી.
હા, શિવુએ કીધું કે જમવા વગર નથી જવાનું,
એ શિવ
હમ એટલે વર્ષમાં એકવાર આવતા હોય એટલે પછી માન તો રાખવું જ પડે તમારે શિવુનું.
જમીને જાજો.
એમને એમ થોડા જવા દે કાંઈ જમા વગર.
કાં શિવું? શિવું જવા જ ન દે, જવા દે એમને એમ ન જવા દે.
જમવું જ જોશે ના શિવ?
જમવું જોશે. હે.
તે જો અહીંયા છે ને કિરણબેને પપૈયું સુધાર્યું, તે પપૈયું ખાતા હતા.
અહીંયા અહીંયા પ્રિયલ, અહીંયા આવીને લેસન કર.
પ્રિયલે ન ખાધું. પેલા કે જોઈએ જોઈએ, પછી એક બકો ભરીને વહી ગઈ. જો પાર્ટી પેન ત્યાં શિવ લેસન કરે ને કે મારે લેસન કરવું. તે જો અહીંયા ઠંડી નથી લાગતી, અહીં બેઠા. અને મનીષા અમે જો રસોડામાં ગયા ત્યાં હું થોડીક હેલ્પ કરવા જાઉં ત્યાં, અને તમે બેહીને વાતું કરો. તે જો હે ઈ બે અહીં રમશે, અહીં રમજો ને.
હમ આપણે નીતિનભાઈને ને દીના દીદીને પૂછીએ તો ખરી કે લંડનમાં તો તમે અહીંયા ઓલું કરે ત્યાંનું જમવાનું જમતા હોય, અહીં કાઠિયાવાડી અમારું જમવાનું વર્ષમાં એકવાર મળે કે ત્યાં તમારે જોતું હોય તો મળી જાય?
મળી જાય, પણ અહીંયા જેવું ના થાય.
ટેસ્ટ અહીં જેવો ના આવે કા?
અહીંયા જ્યાં જેવું ના થાય,
અલગ થઈ જાય, સ્વાદ બદલી જાય ને, અહીંયાનું વાતાવરણ ને ત્યાંનું વાતાવરણ અલગ થઈ જાય ને
બદલી જાય, બદલી જાય.
હમ તો હાલો હવે આપણે અહીં દીના દીદી નીતિનભાઈ પાસે બેસીએ ને દક્ષાને રજા આપીએ કે તું આ રસોડામાં થોડીક હેલ્પ કરી દે,
એટલે. હા, અહીંયા જાઉં. અહીંયા.
એટલે ફટાફટ બની જાય ને.
હો, તમે વાતો કરો.
તો થઈ ગઈ આપણે કાઠિયાવાડી થાળી તૈયાર.
હો.
ઓરો રોટલો, એ ચોપડેલો ઘી વાળો, ચટણી, ભજીયા ને પાપડ ને.
જોઈએ યા યા ડિયર યર ડિયર. શું જોઈએ?
હમ.
જો આપણે દીના દીદીને વા ટેબલ ઉપર
એટલે
બહુ ખાવાનું બનાવ્યું છે, ભજીયા છે, રોટલા છે, રીંગણાનો ઓળો, ખીચડી,
ઓરો છે.
હમ. ચાલુ કરી દે ચા.
પ્યોર દેશી ખાવાનું.
પ્યોર દેશી ચાલુ કરી દે, હાલો.
હા,
હા હા, અને બે દે તો અહીંયા બેહાડ દે.
ચો ચો ચો. હાલો.
અહીંયા હતી આ કરણને થાળી દઈ દે. એ શિવો,
બેહી જા, મામા પાસે બેહી જા. ને અમારે અહીંયા અહીંયા મનીષા મમ્મી થાળી પીરસે છે બધું.
અહીંયા બેહી જા. હા, ચાલો બધા જમવા.
વ્યારા કરવા હાંજના ને કિરણબેન ગરમા
ક્યાં છે? ઊભા રહી તો હમણાં.
એમાં નહીં મળવાનું.
ગરમ ભજીયા બનાવે.
કાગળ મૂકી દે વધારે.
હા, એ
પ્રિયલ, એ હાલો બોલાવો, વ્યારા કરવા બોલાવો.
એ તો
એ વ્યારા કરવા બોલાવો, બોલાવ, વ્યારા કરવા હાલો.
બોલા કે હાલો અમારું દેશી દેશી જમવા. હાલો દીના દીદી,
ચાલો, thank you very.
કેટલા વાગ્યા આપણે?
દસ થયા આવ્યા, દસ.
દસ વાગ્યા. બહુ મજા આવી, બહુ મજા આવી.
દસ વાગ્યા.
આખો દિવસ સાથે
હજી
રહ્યા ને બસ મોજ કરી.
હજી પાછા કાલે મળીએ પાછા.
હજી તો આજ શરૂઆત થઈ, હજી બાકી છે આગળ આગળ.
હા, જે શરૂઆત થઈ, હજી બાકી છે, હજી તો બાકી છે.
જે આપણે દીના દીદીને અહીંયા જો નટરાજ હોટલે પહોંચાડી દીધા.
હા,
પાછા કાલે મળીએ.
હવે પાછા કાલે મળીએ,
આ પાછા.
ચાલો, જય શ્રી કૃષ્ણ,
કાલે પાછા મળીએ.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ,
આવજો,
આવજો,
આવજો.
આવજો.
ફોન કરજો.